બાળકને જન્મથી જ ખોડખાપણ કેટલી હોઈ શકે?
એક નહીં, અસંખ્ય ખોડખાપણ હોઈ શકે બાળક.
તો આમાં કઈ કઈ અને કયા પ્રકારની ખોડખાપણ હોય છે?
ક્લેફ્ટ લિપ, ક્લેફ્ટ પેલેટ એટલે બાળકના હોઠ અને તાળવાની તકલીફ, હાઇપોસ્પેડિયાસ, પેશાબની તકલીફ, સંડાસનો રસ્તો યોગ્ય જગ્યાએ ન હોય તે, હર્નિયા, હાઇડ્રોસીલ, આ પ્રકારની અગણિત તકલીફો હોય શકે.
આ સર્જરી તો ખૂબ મોંઘી હશે.
ખૂબ જ ખર્ચાળ છે. મારો સંપર્ક કરશો, તમને વિનામૂલ્યે સંપૂર્ણ સારવાર અમે આપીશું.
આ પ્રોજેક્ટ હેઠળ કઈ કઈ સારવાર મફત મળે છે?
કપાયેલા હોઠ અને તાળવાની સારવાર, બાળકને બોલવાને માટે, બાળકના ખોરાકને માટેની સારવાર, ઉપરાંત વાંકા ચૂકા દાંત અને પેઢાની સારવાર.
આવા ખોડ ખાપણથી જન્મેલા બાળકો માટે માતાની કુટેવો કેટલી જવાબદાર?
તમાકુનું સેવન, ધૂમ્રપાન અથવા તમાકુ ખાવાની આદત જો માતાને હોય તો તેમના બાળકને આ પ્રકારની તકલીફ થવાની શક્યતા વધારે રહેલી છે.
આ જન્મજાત ખોડ ખાપણ કેટલી ગંભીર ગણી શકાય?
શ્વાસ નળી અને અન્નનળીનો ભાગ જો કોમન હોય, એક જ હોય, તો એને ગંભીર તો કહેવાય ને.
તો આ સર્જરી માટે કોઈ ચોક્કસ ઉંમર હોય ખરી?
હોઠની સારવાર 4 મહિનાનું બાળક થાય ત્યારે અને તાળવાની સારવાર બાળક 9 મહિનાનું થાય ત્યારે થઈ જવી જોઈએ.
બાળકને જન્મ સમયે આ ખોડખાપણ થવાનું કારણ શું?
આ સવાલનો જવાબ ટૂંકમાં કઈ રીતે આપી શકાય? આના માટે તો તમારે સંપૂર્ણ વિડીયો જોવો પડે.
ખોડખાપણ સાથે જન્મેલા બાળકના નિદાનને તદ્દન વિનામૂલ્યે કરાવવા માટે શું કરી શકાય તેના માટે જુઓ આ હેલ્થ ગ્રંથનો વિડીયો. ઘરમાં જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે માત્ર માતા પિતા જ નહીં પણ સમગ્ર પરિવાર માટે આનંદ અને ઉત્સવનો સમય થઈ જાય છે. પણ જ્યારે ખબર પડે કે બાળક કોઈ શારીરિક સમસ્યા સાથે જન્મ્યું છે તો એને કોઈ પીડા છે એવી ખબર પડે તો ખૂબ ચિંતા થઈ જાય છે. અને એવી જ એક શારીરિક સમસ્યા એટલે કે ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટ. નમસ્કાર, હું છું જય મહેતા અને આપનું સ્વાગત છે હેલ્થ ગ્રંથમાં. આજે આપણી સાથે છે ડોક્ટર નિશ્ચલ નાયક. નમસ્કાર સર.
નમસ્કાર.
સર, આ સૌથી પહેલા તો આ ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટ શું છે?
ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટ એને સામાન્ય ભાષામાં આપણે સમજાવીએ તો જન્મથી હોઠ અને તાળવું એની ખોડખાપણ, એટલે કપાયેલા હોઠ અને કપાયેલા તાળવા સાથે જન્મેલા બાળકની સારવાર જે અમે કરીએ છીએ એ તકલીફ.
તો સર, આ જે જે સમસ્યા છે એ જન્મથી જ હોય છે કે પાછળથી થવાની કોઈ શક્યતા કે?
ના, આ જન્મજાત ખોડખાપણ છે. ઘણીવાર જન્મ પહેલાંની સોનોગ્રાફી વખતે એ પકડાઈ શકતું હોય છે, પણ અત્યારની અદ્યતન સારવાર પછી એ પ્રકારના બાળકોની જે અમુક મા બાપ વિચારતા હોય છે કે મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી અથવા તો એબોર્શન, તેની સલાહ અમે ક્યારેય આપતા નથી, કારણ કે તે બાળક સંપૂર્ણપણે સામાન્ય જિંદગી જીવી શકે એટલું સારું થઈ જતું હોય છે.
તો સર, આ પ્રકારની જે સર્જરી હોય છે એ ખૂબ ખર્ચાળ હોતી હશે?
ખર્ચાળ અને ઘણી ઘણી લાંબી ટ્રીટમેન્ટ છે. બાળક જન્મે ત્યારથી એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જશે અને 15થી 16 વર્ષ સુધી એની ટ્રીટમેન્ટ ચાલશે.
ઓહો, તો પછી એટલે આ ખર્ચાળ ટ્રીટમેન્ટને કોઈક સામાન્ય પરિવાર હોય અથવા તો કોઈ જે લોઅર મિડલ ક્લાસ ફેમિલી હોય તો એ લોકો આ સમસ્યા સામે કેવી રીતે લડી શકે?
તેમણે ગભરાવાની જરૂર નથી. આ બીમારી કે જન્મજાત ખોડખાપણની સારવાર જયદીપ હોસ્પિટલ અને સ્માઇલ ટ્રેનના સંલગ્નથી અમે સંપૂર્ણપણે નિઃશુલ્ક રીતે કરતા હોઈએ છીએ.
ઓહ, એટલે આ આખી જે જર્ની છે આ સર્જરીની.
હાજી, જન્મથી લઈ અને એની છેલ્લી સર્જરી જે નાકની અથવા તો જડબાની આવતી છે ત્યાં સુધીની બધી જ સારવાર વિનામૂલ્યે થતી હોય છે.
અરે વાહ, શું વાત છે! તો સર, આપ આ સ્માઇલ ટ્રેન વિશે થોડીક માહિતી આપશો? કેટલા સમયથી આ પ્રવૃત્તિ ચાલે છે અને આ સેવા જ જેને કહી શકાય?
આ સ્માઇલ ટ્રેન પ્રોજેક્ટ એ ઇન્ટરનેશનલ પ્રોજેક્ટ છે, જે છેલ્લા 25 વર્ષથી દુનિયાના 95થી વધારે દેશમાં કાર્યરત છે અને 2000ની સાલથી તે ભારતમાં કાર્યરત છે. ભારતમાં 300થી વધારે સ્માઇલ ટ્રેન સેન્ટર છે. જયદીપ હોસ્પિટલમાં અમે 2012થી સ્માઇલ ટ્રેનને અંતર્ગત બાળકોની સારવાર કરીએ છીએ અને અત્યાર સુધી અમે 3500થી વધારે ઓપરેશન આ યોજના હેઠળ કર્યા છે.
તો સર, આ જે સમસ્યા છે એ મોટે ભાગે આ જે તમે સ્માઇલ ટ્રેન પ્રોજેક્ટની અંદર તમે કીધું કે સાવ નિઃશુલ્ક એનું નિદાન થઈ શકે છે, તો એની અંદર કયા પ્રકારના પરિવાર આનો લાભ લઈ શકે?
ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને માટે છે આ સારવાર. સ્માઇલ ટ્રેન જે પણ બાળકના ઘરે રેશન કાર્ડ છે અથવા આયુષ્માન કાર્ડ છે એ બધા જ બાળકોને આવરી લે છે, અથવા તો લેખિત બાહેધરી હોય કે અમારી વાર્ષિક આવક 8 લાખથી ઓછી છે અને અમને અમારા બાળકની સારવાર અમારી પાસે એટલી સક્ષમતા નથી કે અમે એ પૂરી કરી શકીએ, તો એ બધા બાળકને અમે સ્માઇલ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત સેવા આપીએ છીએ.
સર, હવે થોડીક આપણે આ સમસ્યા જે છે એના વિશે વાત કરીએ તો મોટે ભાગે કયા વર્ગમાં આ થતું જોવા મળે છે?
સામાન્ય રીતે આ વધારે ગરીબ વર્ગના દર્દીઓમાં જોવા મળે છે, કારણ કે એનું મુખ્ય કારણ ફોલિક એસિડની ડેફિશિયન્સી છે. માતાના શરીરમાં ઓક્સિજન પ્રેગ્નન્સી દરમિયાન એના પહેલા 3 મહિનામાં ઓછું પહોંચ્યું હોય તે આના માટે કારણભૂત હોય છે, જેના માટે સરકાર ઘણું કરી રહી છે. માતાના શરીરમાં ઓક્સિજન ઓછું પહોંચવાનું મોટું કારણ આપણા દેશમાં ગરીબ જે બી ફેમિલી છે એ લોકોનું રસોડું જમીન પર હોય છે અને ચૂલો લાકડીથી સળગતો હોય છે. આમાં ધુમાડો પુષ્કળ જતો હોય છે, જેના લીધે માને ઓક્સિજન ઓછું મળે છે. હવે આ ઉજ્જવલા યોજના અને એ જે કંઈ ચાલુ થયું છે, જેના લીધે મધ્યમ વર્ગને ગરીબ દર્દીઓને ગેસની સગવડ મળી છે. ઉપરાંત ઘણા વર્ષોથી માતાને ફોલિક એસિડ અને આયર્નની ટેબ્લેટ આપવાનું પ્રેગ્નન્સી કન્સીવ થાય ત્યારથી જે સરકારે અભિયાન ઉપાડ્યું છે, આ સરકાર, આની પહેલાંની સરકાર, બધાનું જ આમાં ફાળો છે અને આના લીધે આ પ્રોબ્લેમની ટકાવારી ઘટી છે.
તો સર, આપ એઝ અ ડોક્ટર જે પણ પરિવારો છે આ પ્રકારના, એમાં તમે જે સરકાર જે કરી રહી છે એ સિવાય માતાઓએ અથવા તો જે માતા બનવાની તૈયારી કરી રહ્યા છે એ લોકોએ બીજું એમને રૂટીનમાં શું ધ્યાન રાખવું જોઈએ? તો આ
રૂટીનમાં માતાએ અને માતાના ફેમિલીએ ખાસ ધ્યાન રાખવાનું કે પોષણ સારું મળે માતાને, લીલા શાકભાજી, સારો ખોરાક નિયમિત મળતો રહેવો જોઈએ માતાને, એ સૌથી અગત્યનું છે. પહેલા 3 મહિના બને તો ધુમાડો શ્વાસમાં ના જાય અને ન કહેવું જોઈએ પણ ઘણી માતાને આજકાલ સિગરેટ અને બીડી પીવાની આદત હોય છે, તો એ પ્રેગ્નન્સી વખતે બંધ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે આ પણ એક કારણ છે. આના ઉપરાંત જેનેટિક કારણ બી હોઈ શકે, એટલે જો માતા પિતા કે સંબંધીમાં કોઈકને હોય ફર્સ્ટ રિલેટિવમાં, તો ધ્યાન રાખવું કે બાળકને થવાની શક્યતા રહેલી છે.
અચ્છા, અને ધારો કે જેનેટિક છે તો એવું કંઈ ખરું કે જેના લીધે ધ્યાન રાખીએ તો આ થતા અટકાવી શકાય, કે પછી એ આપણા હાથમાં નથી હોતું?
હજી જીન થેરાપી ને એ બધું આના માટે શોધાયું નથી, પણ આપણે આશા રાખીએ કે દસેક વર્ષમાં એ પણ શોધ થઈ જશે.
ઓકે, અચ્છા સર, બીજું કે આ જે ક્લેફ્ટ લિપ અથવા તો ક્લેફ્ટ પેલેટ જે છે એના લીધે શરીરમાં બીજી કોઈ તકલીફો થવાની શક્યતા કે એવું કશું?
આ બાળકોને જન્મે ત્યારથી જ તકલીફ હોય છે. એક તો પહેલા માતા પિતાને એક આઘાત લાગે કે મારું બાળક આવી દેખીતી ખોડખાપણ સાથે જન્મ્યું છે, જોઈને પહેલો આઘાત લાગે.
હા.
આ બધા મા બાપને અમે પહેલા અમારી સ્માઇલ ટ્રેનની ઓપીડી ગુરુવારે હોય ત્યારે બોલાવીએ છીએ, જેથી એમના જેવા બીજા 40થી 50 બાળકોને એ લોકો જુએ તો મેન્ટલી એ લોકોને સારું લાગે. આના ઉપરાંત ખોરાક લેવામાં ખૂબ જ તકલીફ પડતી હોય આ બાળકોને. જ્યારે તાળવું ન હોય એટલે શ્વાસ નળી અને અન્ન નળીનો ભાગ એક જ છે, એટલે બાળક ધાવણ લઈ ના શકે, ચૂસી ના શકે. હોઠ ખુલ્લો હોય, આપણે એક સાઈડથી હોઠ પકડી રાખીએ તો આપણે કંઈ પણ સ્ટ્રોથી પીવું હોય તો આપણે નથી પી શકતા. એ જ રીતે આ બાળકો ધાવણ નથી લઈ શકતા, એટલે પહેલેથી ખોરાકને એની સારવાર ચાલુ કરવી પડે. ચમચી વાડકીથી, એની સ્પેશિયલ બોટલથી ખોરાક આપવો. ત્યાર પછી ઘણીવાર ગેપ મોટો હોય પેઢાનો તો ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે, જે બાળક 3થી 3.5 કિલોનું થાય ત્યારે થાય. 4 મહિનાનું બાળક થાય ત્યારથી ઓપરેશનોની સારવાર ચાલુ થતી હોય છે, પણ જો લોહીની ટકાવારી અને વજન સારું હોય તો.
સો બેઝિકલી ઇન્ટેકમાં મોસ્ટલી પ્રોબ્લેમ્સ થાય એટલે આગળ જતા બીજા પ્રોબ્લેમ્સ એના લીધે થવાની શક્યતા ખરી, રાઈટ?
યસ.
અને તો પછી સર, આની જે સર્જરી થતી હોય છે એના માટે કંઈ એવું ચોક્કસ એજ ગ્રુપ કે ભાઈ આ ઉંમરમાં જ કરવી જોઈએ એવું કશું?
હા, ક્લેફ્ટ લિપની સર્જરી અમે બાળક 4 મહિનાનું થાય ત્યાર પછી બને એટલી વહેલી કરવાનું પ્રિફર કરતા હોઈએ છીએ, અને ક્લેફ્ટ પેલેટની સર્જરી બાળક 9 મહિનાનું થાય ત્યાર પછી બને એટલું વહેલું કરતા હોઈએ છીએ. 9 મહિના પછી ગમે ત્યારે, કોઈ ઉંમર બાદ નથી, પણ જેટલી ઉંમર વધારે થતી જાય એ એટલી બોલવામાં પરમેનન્ટ તકલીફ, વારે ઘડીએ કાનમાં રસી થવી, શરદી ઉધરસ થવી, ફેફસાની નાની મોટી તકલીફ એ પરમેનન્ટ રીતે બાળકને થઈ જઈ શકે છે.
તો સર, આ જે પેરેન્ટ્સ છે કે જેમના બાળકને આવી કોઈક સમસ્યા છે, તો એમને ખાસ તમારે કંઈક સંદેશ, because કે એ લોકો કદાચ આની જાણકારીના અભાવને લીધે આ જોઈને જ ગભરાઈ જતા હોય તો?
સૌથી અગત્યનું છે કે બને એટલા વહેલા સ્માઇલ ટ્રેનના ઓપીડીના દિવસે જયદીપ હોસ્પિટલમાં બતાવવા આવવું. આ એટલા માટે અગત્યનું છે કે એક કોમ્યુનિટી જેવું છે, જે અમે ગુરુવારે જ બધાને બોલાવીએ છીએ. મા બાપ એકબીજા સાથે વાત કરે. ઘણીવાર એ લોકોને એમ થતું હોય કે ખોરાક, વજન વધતું જ નથી. જે દેવી પૂજક કે પટણી સમાજના બાળકો છે તે લોકો એકદમ તંદુરસ્ત હોય છે, એમની સાથે એ લોકો શીખી શકે છે કે કઈ રીતે એ લોકો ખોરાક આપે છે. એક કોમ્યુનિટી જ્યારે બને ક્લેફ્ટ લિપ, ક્લેફ્ટ પેલેટના બાળકોની, ત્યારે મા બાપ બી મેન્ટલી સૂટ થતા હોય છે, શાંત થતા હોય છે અને તેમને એક સાંત્વના મળે છે કે ના, આપણી સારવાર થઈ જશે.
તો હવે આપણે આ સ્માઇલ ટ્રેન અથવા તો જયદીપ હોસ્પિટલ સાથે એ લોકોને જોડાવા માટે આપ કઈ રીતે એ લોકો આપણો સંપર્ક કરી શકે?
જયદીપ હોસ્પિટલ નારણપુરા સેન્ટ ઝેવિયર્સ લોયોલા હોલ સ્કૂલની બાજુમાં આવેલી છે. એડ્રેસ અને ફોન નંબર બંને નીચે આપેલા છે. ત્યાં આગળ તેઓ સંપર્ક કરશે એટલે એમને યોગ્ય તારીખ અને યોગ્ય સમયે બોલાવવામાં આવશે. અને અમારી એવી સલાહ હોય છે કે જેટલું વહેલું બાળક આવે એટલું વહેલું અમે એને સારી રીતે સારવાર આપી શકીએ.
અને આ સ્માઇલ ટ્રેનની જે આ જે સેવા છે એનો લાભ લેવા માટેની જો કોઈ ચોક્કસ પ્રોસિજર?
કોઈ ચોક્કસ પ્રોસિજરની જરૂર નથી. બાળકને લેતા આવો એ જ અગત્યનું છે. ને મેં કહ્યું એમ કે મા કાર્ડ, આયુષ્માન કાર્ડ કે રાશન કાર્ડ હશે તો પણ ચાલશે.
આવકનો પુરાવો.
બરાબર ને? એટલે કોઈ પણ બાળક આવકાર્ય છે. પછી જો એમને એવું હોય કે સ્માઇલ ટ્રેનમાં નથી કરાવવું તો તે તેમના ઉપર છે, પણ બાળકની સારવાર સ્માઇલ ટ્રેનમાં હોય કે પેમેન્ટમાં હોય એમાં કોઈ જ ફરક નથી પડતો. અમારા માટે દરેક બાળક સરખું જ છે.
અને સર, અત્યાર સુધી આપણે લગભગ તમે કીધું એ પ્રમાણે સંખ્યા તો તમે જણાવી, પણ કયા વિસ્તારમાંથી વધારે કરીને કયા એરિયામાંથી પેશન્ટ્સ આવતા હોય છે?
અમારી હોસ્પિટલમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર, નોર્થ ગુજરાત, બનાસકાંઠા, પાલનપુર, પાટણ, ડીસા, હિંમતનગર, ખેડબ્રહ્મા, આણંદ, આ ઉપરાંત રાજસ્થાનના દક્ષિણ ભાગમાંથી અને મધ્યપ્રદેશથી ઘણા દર્દીઓ આવતા હોય છે.
જી સર, આ તો ખૂબ ઉપયોગી માહિતી છે. હવે સર, એમ જાણવા માંગીશું કે આ જે પ્રોગ્રામ છે એની અંડરમાં કયા પ્રકારની સર્જરીઝ મફતમાં, જે વિનામૂલ્યે થઈ શકે છે?
ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટના બાળકોની 4 મહિનાથી સર્જરી ચાલુ થાય ત્યાંથી 15 વર્ષ સુધી જે ચાલતી હોય છે. ક્લેફ્ટ લિપ એટલે કે હોઠનું રિપેર, તાળવાનું ઓપરેશન, ત્યાર પછી સ્પીચમાં પ્રોબ્લેમ હોય તો સ્પીચને માટેનું ઓપરેશન, પેઢાના ભાગમાં હાડકું ઉપરવાળાએ ઓછું આપ્યું છે તો 9થી 10 વર્ષે હાડકું મૂકવાનું ઓપરેશન, ફિનિશિંગ ઘણીવાર સારું ન આવ્યું હોય હોઠનું તો લીપને માટેનું રિવિઝનનું ઓપરેશન, 12થી 13 વર્ષે થોડું નાક આ લોકોનું વાંકું રહી જતું હોય છે તો નાકને સીધું કરવા માટેનું રાઇનોપ્લાસ્ટીનું ઓપરેશન. આ બધા જ ઓપરેશન સ્માઇલ ટ્રેન હેઠળ કરી શકીએ છીએ આપણે.
અચ્છા સર, આપે જણાવ્યું આટલી બધી સારવાર મફતમાં, એટલે કે સાવ નિઃશુલ્ક થાય છે, તો અહીંયા ડૉક્ટર્સની ટીમ પણ એ પ્રમાણે જોઈતી હશે?
આ પ્રોબ્લેમની ટ્રીટમેન્ટ એક વ્યક્તિથી શક્ય નથી. આખી અમારી ટીમ છે. અહીંયા કોમ્પ્રિહેન્સિવ ક્લેફ્ટ કેર પ્રોગ્રામ ચાલે છે, જેમાં હું પ્લાસ્ટિક સર્જન તરીકે છું, મારી સાથે ડૉક્ટર રીતેશ પટેલ બીજા પ્લાસ્ટિક સર્જન છે, પીડિયાટ્રિશિયન છે મિહિરભાઈ, જે ન્યુટ્રિશન, બાળકોના હેલ્થનું ધ્યાન રાખતા હોય છે. દાંતની ટ્રીટમેન્ટ માટે ડૉક્ટર અજય કુબાવત ઓર્થોડોન્ટિસ્ટ છે. આ ઉપરાંત સ્પીચ થેરાપી માટે ડૉક્ટર અક્ષર નાયક છે. આના ઉપરાંત અમારી પીડિયાટ્રિક સર્જનની અને મેડિકલ ઓફિસર અને એનેસ્થેટિસ્ટ, સૌથી અગત્યનું, ઓપરેશન એનેસ્થેટિસ્ટ વગર શક્ય નથી, ડૉક્ટર રાકેશ શાહ અમારા સ્માઇલ ટ્રેનના એનેસ્થેટિસ્ટ છે. આ આખી ટીમ મળીને બાળકની સારવાર કરતા હોઈએ છે.
કરતા હોય. અને ઓબ્વિયસલી કે સારવારનો સમયગાળો આટલો લાંબો છે એટલે.
હા, દરેક પ્રકારની સારવાર આવશે આમાં. સ્પીચ થેરાપી, કારણ કે ઘણીવાર બોલવામાં તકલીફ રહી જતી હોય, બાળક મોટું થાય પછી વાંકા ચૂકા દાંત હોય તો એ દાંત સીધા કરવા માટેની સારવાર અને ન્યુટ્રિશનનું કન્ટિન્યુઅસ આ બાળકનું ધ્યાન રાખવું પડતું હોય છે.
વાહ ભાઈ વાહ! એટલે ઈશ્વરના સર્જનમાં જે ખામી રહી ગઈ હોય એ આ ડોક્ટર્સ જે ઈશ્વર સ્વરૂપે એને પૂરી કરી આપે છે, એવું આખું કાર્ય છે. અને એમાં પણ ખાસ કરીને આ સ્માઇલ ટ્રેન પ્રોજેક્ટ જે છે એની જે સેવાનો જે યજ્ઞ છે એમાં આહુતિ રૂપે આપને પણ આપની આસપાસમાં એવું લાગે કે લાગતા વળગતા વ્યક્તિઓને જેને આ માહિતીની જરૂર છે એના વિડીયો જરૂરથી શેર કરજો. Thank you so much sir, thank you so much આટલી સુંદર મજાની માહિતી આપવા માટે.
Thank you.
અને અમારા પ્રેક્ષકોને આ સ્માઇલ ટ્રેન સેન્ટર કે જે પ્રોજેક્ટ છે એનાથી અવગત કરાવવા માટે.
Thank you.
Thank you so much. તો આવા જ હેલ્થ રિલેટેડ વિષયો માટે જોતા રહો Health Granth. Thank you so much.